ક્યારે છે શિવરાત્રી? જાણો શુભ મુહૂર્ત અને પૂજન વિધિ. મહાશિવરાત્રી હિન્દુ ધર્મમાં સૌથી શુભ તહેવારોમાંનો એક છે. આ મહાન તહેવાર શિવ અને શક્તિનું પ્રતીક છે અને ભોળાનાથના ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. હિન્દુ પંચાંગ પ્રમાણે મહાશિવરાત્રી દર વર્ષે માઘ મહિનાની કૃષ્ણ પક્ષના ચતુર્થીના તિથિના ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રી હિન્દુ ધર્મમાં સૌથી શુભ તહેવારોમાંનો એક છે. આ મહાન તહેવાર શિવ અને શક્તિનું પ્રતીક છે અને ભોળાનાથના ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. હિન્દુ પંચાંગ પ્રમાણે મહાશિવરાત્રી દર વર્ષે માઘ મહિનાની કૃષ્ણ પક્ષનીના ચતુર્થીના તિથિના ઉજવવામાં આવે છે. આ દિવસે શિવ ભક્તો મંદિરમાં જાય છે અને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે અને મંત્રોચ્ચાર કરે છે. આ સાથે ભક્તો પણ આ દિવસે વ્રત રાખે છે અને ભગવાન શિવના આશીર્વાદ માટે પ્રાર્થના કરે છે. પરંતુ આ વર્ષે મહાશિવરાત્રિની તારીખને લઈને લોકોમાં મૂંઝવણ છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ વર્ષે મહાશિવરાત્રિ ક્યારે ઉજવવામાં આવશે. પૂજાનો શુભ સમય પણ જાણી લો. બે હજાર ચોવીસમાં મહાશિવરાત્રિ ક્યારે છે? હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે છે મહાશિવરાત્રિ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ ખાસ અવસર પર શિવ ભક્તો વિધિપૂર્વક ભગવાન ભોલેનાથ એવા દેવોના દેવ મહાદેવની પૂજા કરે છે અને ઉપવાસ પણ રાખે છે. આ સાથે જ મહાશિવરાત્રિના દિવસે લોકો સવારથી રાત સુધી જાગરણ કરીને ભગવાન શિવની પૂજા કરે છે. મહાશિવરાત્રિ બે હજાર ચોવીસ શુભ સમય પંચાંગ અનુસાર માઘ મહિનાની કૃષ્ણ પક્ષના ચતુર્થીના તિથિએ આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ રાત્રે નવ વાગ્યે સત્તાવન મિનિટે શરૂ થશે અને નવ માર્ચ બે હજાર ચોવીસના રોજ સાંજે છ વાગ્યે સત્તર મિનિટે સમાપ્ત થશે. ઉપવાસનો સમય. મહાશિવરાત્રિ પર આખો દિવસ ઉપવાસ કર્યા પછી બીજા દિવસે એટલે કે નવ માર્ચના પારણા કરવામાં આવશે. આ દિવસે પારણા માટેનું શુભ મુહૂર્ત સવારે છ કલાકથી સાડત્રીસ મિનિટથી બપોરે ત્રણ કલાકને અઠ્યાવીસ મિનિટ સુધી છે. મહાશિવરાત્રિ શા માટે ઉજવવામાં આવે છે? ધાર્મિક માન્યતાઓ અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન રાત્રે થયા હતા. એવી પણ માન્યતા છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ પ્રથમ વખત પ્રગટ થયા હતા. કહેવાય છે કે આ દિવસે ચોસઠ અલગ અલગ સ્થળોએ શિવલિંગ પ્રગટ થયા હતા. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે.
નોંધનીય છે કે મહાશિવરાત્રિના દિવસે અનેક શિવ ભક્તો સવારે વહેલા નાહી ધોઈને શિવ આરાધના માટે તૈયાર હોય છે, તો કેટલાક ચાર પહોરની પૂજા કરીને શિવની આરાધના કરે છે. શિવના અસંખ્ય નામોમાં કોઈ તેમને ભોળાનાથ માનીને પૂજે છે, તો કોઈ તેમને અર્ધનારીશ્વર સ્વરૂપે, તો કોઈ તેમના મહાકાલ રૂપને. આમ એક જ શિવના અનેક રૂપ છે જે પ્રખ્યાત છે, તે પૂજનીય છે. પણ શિવના અનેક એવા પણ સ્વરૂપ છે જે ઓછા જાણીતા છે, પણ તેમ છતાં એ શિવભક્તો દ્વારા પૂજનીય તો છે જ. ભગવાન શ્રી રામ ભક્તિમાં જેમ હનુમાન મોખરે રહ્યા, શિવ ભક્તિમાં રાવણ અને કૃષ્ણ ભક્તિમાં મીરા, નરસિંહ અને સુદામા ઉદાહરણ આપવામાં આવે છે. ત્યારે અનેક એવા જ્ઞાતિ સંતો થઈ ગયા જેમણે શિવ સુધી પહોંચવાના અનેક સરળ માર્ગો જણાવ્યા છે અને શિવને પામ્યા છે. પણ આવા માર્ગો મોટાભાગે સંસ્કૃત અથવા અન્ય ભાષાઓમાં લખાયેલા હોવાથી ગુજરાતી શિવભક્તો માટે ભાષા દ્વારા છુપાયેલ ગૂઢાર્થ તેમની ભક્તિ આધ્યાત્મિકતા બાધારૂપ બને છે. ત્યારે ગુજરાતી ભાષામાં શિવપુરાણ આવી ગયું છે, પરંતુ આજથી લગભગ અગિયારસો વર્ષ પહેલાં જે ઉત્પલદેવ થઈ ગયા તેમણે જે શિવસ્તોત્રાવલીની રચના સંસ્કૃતમાં કરી હતી તેની શોધ કરી સંપૂર્ણ રિસર્ચ બાદ ગૌરાંગ અમીને ગુજરાતીમાં ખાસ આ પુસ્તક બહાર પાડ્યું છે. ગુજરાતી ભાષામાં લગભગ આવું કોઈ પુસ્તક આ પહેલાં લખાયું નથી. જો તમે શિવભક્ત છો અથવા આધ્યાત્મિકતામાં માનો છો તો તમારે આ પુસ્તક તમારા માટે જ છે તે જાણો. આ પુસ્તકમાં.